નમસ્કાર ખેડૂત મિત્રો, સુકેતુ સીડ્સનું પ્રાડો મરચું 28/5નું વાવેતર કરેલું, આજે ત્રીજું પિકિંગ ચાલુ કરવામાં આવ્યું છે. માલ બહુ જોરદાર લાગ્યો છે, ક્વોલિટી એક નંબર. પ્રાડો હો. પૂરું ખેતર જોઈ લો, કોઈ જગ્યાએ વાયરસનો છોડ નથી. બહુ જોરદાર વેરાયટી છે. મરચી બતાવું નીચેથી. બેઠક પણ ભૂકા કાઢી નાખે એવી. કેર છમી હાઈટ આવી ગઈ છે. પૂરું ખેતર કોઈ જગ્યાએ વાયરસનો છોડ દેખાતો નથી.